નમસ્કાર મિત્રો આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું જેમાં મિત્રો આજે પણ મગફળીની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે એવરેજ બજાર ચૌદસો આસપાસ તેમજ તેના કરતાં થોડી વધઘટ જોવા મળી રહી છે આ મુજબ કન્ટિન્યુ બજાર જોવા મળશે બાકી કોઈ મોટો સુધારો હમણાં મગફળીની બજારમાં જોવા મળશે નહીં તો ચાલો ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મોડાસા બારસો થી તેરસો ને ચાલીસ રૂપિયા પોરબંદર એક હજાર પાંચ થી ચૌદસો ને પંદર રૂપિયા ધ્રાંગધ્રા અગિયારસો પાસઠથી અગિયારસો ને પાસઠ રૂપિયા વેરાવળ એક હજાર ચાર થી બારસો ને ઓગણીસી રૂપિયા કોડીનાર બારસો થી ચૌદસો ને અઢાર રૂપિયા રાજકોટ બારસો થી ચૌદસો ને ત્રીસ રૂપિયા જામજોધપુર નવસો થી ચૌદસો ને સિત્તેર રૂપિયા એક હજાર એકોતેર થી ચૌદસો ને ત્રીસ રૂપિયા ડીસા બારસો એકાવન થી ચૌદસો ને એકાવન રૂપિયા થારી એક હજાર થી તેરસો રૂપિયા હળવદ એક થી સોળસો ને આઠ રૂપિયા બોટાદ બારસો થી ચૌદ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા વિસાવદર એક હજાર પાંસઠથી તેરસો ને એકાણું રૂપિયા દડા એક હજારથી ચૌદસો ને ત્રણ રૂપિયા સાવરકુંડલા અગિયારસો પચાસથી તેરસો ને છ્યાસી રૂપિયા અમરેલી આઠસોથી તેરસો ને નેવું રૂપિયા જૂનાગઢ અગિયારસો ત્રીસથી તેરસો ને ચોરાણું રૂપિયા પાલનપુર બારસોથી તેરસો ને પચીસ રૂપિયા ધાનેરા અગિયારસોથી બારસો ને બોતેર રૂપિયા હિંમતનગર અગિયારસોથી અઢારસો ને એકાવન રૂપિયા વાંકાનેર સાતસોથી પંદરસો ને એકાવન રૂપિયા જસદણ અગિયારસોથી ચૌદસો ને એકવીસ રૂપિયા વડાલી એક હજાર પચાસથી અગિયારસો ને ત્રેપન રૂપિયા બાબરા અગિયારસો ઓગણસાઠથી તેરસો ને એકાણું રૂપિયા વડગામ બારસો ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા દાહોદ એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને બાસઠ રૂપિયા ગોંડલ એક હજાર એકાવન થી ચૌદસો ને છત્રીસ રૂપિયા મહુવા બારસો થી તેરસો અઠ્યોતેર રૂપિયા જામનગર એક થી સિત્તેર રૂપિયા કાલાવડ નવસો થી તેરસો ને પંચાવન રૂપિયા સલાલ અગિયારસો થી ચૌદસો રૂપિયા દિયોદર અગિયારસો પચાસ થી અગિયારસો ને એકોતેર રૂપિયા નવસો થી તેરસો ને નેવું રૂપિયા તળાજા ચૌદસો ને પચાસ રૂપિયા ભાવનગર ચૌદસો થી ચૌદસો રૂપિયા થરાદ બારસો એકાણું થી બારસો ને એકાણું રૂપિયા ભેલડી બારસો થી બારસો રૂપિયા અને ટીટોય અગિયારસો થી બારસો રૂપિયા ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી નવસો વીસ થી તેરસો ને છવ્વીસ રૂપિયા કોડીનાર અગિયારસો એસી થી તેરસો ને પંચ્યાસી રૂપિયા રાજકોટ બારસો વીસ થી ચૌદસો ને અડત્રીસ રૂપિયા ચામજોધપુર આઠસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા જેતપુર એક હજાર એકસઠથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા મેદડા નવસો પચાસથી થી તેરસો ને પાંત્રીસ રૂપિયા સાવરકુંડલા અગિયારસો દસથી થી તેરસો ને સાઠ રૂપિયા અમરેલી આઠસો સિત્તેરથી થી તેરસો ને પાંસઠ રૂપિયા તલોદ બારસોથી સોળસો ને રૂપિયા ઈડર અગિયારસોથી સોળસો ને સુડતાલીસ રૂપિયા જૂનાગઢ અગિયારસો પચાસથી તેરસો બત્રીસ રૂપિયા ગોંડલ એક હજાર એકોતેરથી અગિયાર રૂપિયા મહુવા અગિયારસો સિત્તેરથી તેરસો બત્રીસ રૂપિયા જામનગર અગિયારસોથી તેરસો નેવું રૂપિયા અને કાલાવડ આઠસો સાઠથી સોળસો પચીસ રૂપિયા